લોકસભાની ચૂંટણી પહેલા ભારતીય જનતા પાર્ટીના બળવાખોર નેતાઓ હવે ઘર વાપસી કરશે, એટલે કે ફરી વખત ભાજપમાં જોડાઈ જશે. પૂર્વ ધારાસભ્ય અને આદિવાસી નેતા હર્ષદ વસાવા ભાજપમાં જોડાશે. ભાજપ એસટી મોરચાના અધ્યક્ષ પર રહી ચૂકેલા છે હર્ષદ વસાવા, કે જેમણે વર્ષ વર્ષ જે વિધાનસભાની ચૂંટણી આવી હતી વર્ષ બે હજાર બાવીસમાં, જે વખતે પાર્ટીમાં બળવો કર્યો હતો અને વડોદરાની નાંદોદ બેઠક પરથી અપક્ષ તરીકે ચૂંટણી લડ્યા હતા, પરંતુ તે વખતે તેમની હાર થઈ હતી.
નાંદોદ વિધાનસભાના જે ગત ચૂંટણીની અંદર સ્થાનિક કારણોસર જે ટીમ જનસંઘથી પણ કામ કરતી હતી, એવા કાર્યકર્તાઓ જે વિચારથી, જે મતભેદથી છૂટા પડ્યા હતા, એવા તમામ કાર્યકર્તાઓ આજે ભારતીય જનતા પાર્ટીમાં પુનઃ પ્રવેશ માટે આજે જઈ રહ્યા છે.